બનાસકાંઠા જિલ્લામાં વડગામ તાલુકાના લોકોએ આરોગ્યલક્ષી સુવિધાઓ મળી રહે તે માટે વડગામ ખાતે સામૂહિક આરોગ્ય કેન્દ્ર કાર્યરત છે, જેમાં આજે ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા ગુજરાત ડાયાલિસિસ પ્રોગ્રામ અંતર્ગત 50 લાખથી વધુના ખર્ચે તૈયાર થયેલા ડાયાલિસિસ સેન્ટરનું આરોગ્ય મંત્રીએ ઋષિકેશભાઈ પટેલે હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. આ ડાયાલિસિસ સેન્ટરમાં જર્મનીના લેટેસ્ટ ટેકનોલોજીવાળા મશીન, ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાધનો, નેફ્રોલોજિસ્ટ ડોક્ટરની વિઝિટ, ડાયાલિસિસ કીટ જેવી આધુનિક સુવિધાઓ આપવામાં આવશે. આ કાર્યક્રમમાં આરોગ્ય મંત્રીશ્રીના હસ્તે લાભાર્થીઓને પ્રધાનમંત્રી જન આરોગ્ય કાર્ડ પણ વિતરણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે વડગામના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે એક પણ દર્દીને વેઇટમાં ઊભા ન રહેવા પડે અને જરૂર પડે ત્યારે આધુનિક સુવિધાઓ સાથે ડાયાલિસિસ થાય તે માટે આ ડાયાલિસિસ સેન્ટરનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આરોગ્ય અને શિક્ષણ જેવી અનેક સેવાઓ અને યોજનાઓ આખા ભારત દેશમાં લાગુ કરી છે. ઘણા વર્ષો પહેલા મોટા ભાગની યોજનાઓ માત્ર કાગળ ઉપર જોવા મળતી હતી, જે હાલમાં સમયમાં મોદી સાહેબની ગેરંટીથી છેડાવવામાં માનવ સુધી પહોંચી રહી છે. સરકારે ગરીબ માણસ ફરીથી ગરીબી રેખા નીચે જતા ન હોય તે હેતુથી નિઃશુલ્ક અનાજ વિતરણ યોજના ચાલુ રાખી છે. પ્રધાનમંત્રીશ્રીએ દરેક 30 કિલોમીટર પરિઘમાં ડાયાલિસિસ સેન્ટર મળી રહે તેવી વ્યવસ્થા કરી છે. હાલના સમયમાં કેન્સરની સારવાર માટે કીમોથેરેપી પણ દરેક જિલ્લામાં મળી રહી છે. કુપોષણથી માતાઓને મૃત્યુ ના થાય તે માટે સરકાર માતાઓને વિશેષ સ્વાસ્થ્ય લાભની સેવાઓ આપી રહી છે. કુપોષણ સ્વાસ્થ્ય સમાજને જન્મ આપી શકતો નથી, તેથી દીકરીઓ અને સગર્ભા માતાઓની ચિંતા સરકારની સાથે ગામમાં આગેવાનો અને સમાજો પણ કરવી જોઈએ. આ પ્રસંગે પાલનપુરના ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકુરે જણાવ્યું હતું કે વર્ષ 2014 પછી ભારત દેશ દરેક ક્ષેત્રમાં એક પછી એક નવા આયામો સર કરી રહ્યો છે. આપના લોકલાડીલા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ 2047 સુધીમાં વિકસિત ભારતનું સ્વપ્ન જોયું છે. દેશના કોઈ પણ નાગરિક સરકારની વિવિધ યોજનાઓથી વંચિત રહી ન જાય તેની તેમણે ચિંતા કરી છે, જેના ફલસ્વરૂપે આવા આધુનિક ડાયાલિસિસ સેન્ટરની શરૂઆત કરવામાં આવી છે. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે, પૂર્વ ધારાસભ્ય શ્રી મનીલાલ વાઘેલા, મણિભદ્રવીર મગરવાડાના વિજય સોમજી મહારાજ, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી, મામલતદાર શ્રી, ઇન્ચાર્જ અધિક્ષક અને વડગામ તાલુકા હેલ્થ ઓફિસર શ્રી, વડગામ તાલુકા સંગઠનના પદાધિકારીઓ અને આગેવાનો તથા સામૂહિક આરોગ્ય કેન્દ્રના કર્મચારીગણ ઉપસ્થિત રહ્યા હતા.
શરૂ કરેલી યોજના દરેક 30 કિલોમીટરના પરિઘની અંદર ક્યાંય 30 કિલોમીટરથી દૂર એને જવું ના પડે. આપણે તો ઉત્તર ગુજરાતમાં તો કેવળ 20થી 22 કિલોમીટરના અંતરે ડાયાલિસિસ સેન્ટર મળી રહે, પણ જે જંગલ વિસ્તાર છે, આદિવાસી મિત્રો આપણા જ્યાં રહે છે, જ્યાં દરિયાઈ પટ્ટી છે, જ્યાં ડુંગરાળ પ્રદેશ છે ત્યાં પણ આપણા ડાયાલિસિસ સેન્ટર ચાલુ થઈ ગયા છે. બાકી તો અમદાવાદ જાઓ, કોઈ જિલ્લા મથકે જાઓ અને કેન્સરની સારવાર લેવી હોય તો આપણે ક્યાં જવાનું થાય? અમદાવાદ કીમોથેરાપી લઈ આવીએ. હવે તો દરેક જિલ્લાએ જિલ્લાએ કીમોથેરાપી કેન્સરની સારવાર માટેની ત્યાં જ મળે એ પ્રકારની વ્યવસ્થા. અને આવતા સમયની અંદર ખૂબ બધી આરોગ્યની યોજનાઓ, અને એમાં પણ આ વખતે જે આપણું બજેટ મૂક્યું અને બજેટમાં જે માતા મૃત્યુ દર અને બાળકોનો, નવજાત શિશુઓનો જે મૃત્યુ દર છે એ થોડો વધારશે. વર્ષો પહેલા 2001માં જે હતો એનાથી તો ઘણો બધો આપણે ઘટાડી દીધો છે, પરંતુ આ વખતે નક્કી કર્યું કેવળ કુપોષણના કારણે માતાનું મૃત્યુ થતું હોય એવા કેસો ઓછા, પરંતુ અન્ય કારણોસર જે માતાનું મૃત્યુ થતું હોય એવી માતાઓ શોધી આશરે 30,000 જેટલી માતાઓ છે કે જેને નાના મોટા બીજા કારણોસર એનું મૃત્યુ થઈ જાય, તો એવી માતાઓને શોધી એક અઠવાડિયા પહેલા સીએચસીથી ઉપરની એટલે SDH, medical college, district hospital એક અઠવાડિયા પહેલા દાખલ કરવાની, 15,000 આપવાના અને અઠવાડિયા પછી એને રજા આપવાની. 15 દિવસ દવાખાનાની અંદર રાખી જ્યાં સુધી એ સ્વસ્થ ના દેખાય, જ્યાં સુધી એનું બાળ સ્વસ્થ ના હોય. આજે સવારે થરાદ મુકામે જિલ્લા કક્ષાની હોસ્પિટલનું ત્યાં આગળ ખાતમુહૂર્ત કર્યું અને આજે અહીંયા ડાયાલિસિસ સેવાઓ જે રાજ્યની અંદર દૂર સુદૂર વિસ્તારમાં જે વિસ્તરી રહી છે, અહીંયા પણ 3 મશીનો સાથે આ વ્યવસ્થા ચાલુ કરી છે અને દર્દીઓના પ્રમાણમાં જો મશીનો વધારવાની જરૂરિયાત લાગેલ છે તો એ પ્રમાણે પણ આગામી સમયમાં આપણે મશીનો વધારી અને ત્રણે ત્રણ શિફ્ટમાં આપણે ડાયાલિસિસ અહીંયા થાય ને એક પણ દર્દીને ક્યાંય દૂર જવું ના પડે. અને વડગામની આજુબાજુના જેટલા પણ ગામડાઓ છે, કોઈને કિડનીની તકલીફ છે, ડાયાલિસિસ કરાવવાની જરૂરિયાત છે, તો વડગામ મુકામે જ અત્યાધુનિક, કારણ કે અહીંયા આપણે જે ડાયાલિસિસ કરીએ છીએ વન ટાઈમ ડાયાલાઇઝર આપણે યુઝ કરીએ છીએ, ઇન્ફેક્શન ના લાગે, બધા પ્રકારના પ્રિકોશન્સ લઈ અને ડાયાલિસિસ કરીએ છીએ. અને અત્યારે અહીંયા જે મશીન પણ મૂક્યા છે એ જર્મન ટેકનોલોજીના અદ્યતન સારવાર આપણા ત્યાં આખા ગુજરાતની અંદર 272 જગ્યાએ, એટલે કોઈ પણ તાલુકો બાકી નથી અને તાલુકો પણ જો મોટો હોય તો ત્યાં 2 જગ્યાએ, એમ આખું ગુજરાત આપણે આ ડાયાલિસિસ પ્રોગ્રામ અંતર્ગત આવરી લીધું.